મેં હમણાં વાત કરીને એ અનુભવની જ વાત છે કે આવો તમને અનુભવ થવો જોઈએ, એ જ અનુભવ.
બરાબર.
બીજો અનુભવ કે આમ કંઈક લાલ પીરું દેખાવા માંડે, એ બધી ભ્રમણાઓ છે, એ અનુભવ નથી. આમ આંખો ખુલ્લી રાખે.
કોઈ કહે છે કે અમુક લોકો, હા
ઘણા એવા ઉપદેશક ઉપદેશકો છે, આમ ખુલ્લી આંખે લાઇટું બાઇટું બંધ કરાવીએ, અંધારામાં બે આને કે આમ ખુલ્લી આંખે જો અંધારાના અંધારાને જોવો, ધીમે આમ જોતા જોતા ક્યારેક ક્યારેક સફેદ સફેદ ટેમકા દેખાય અંધારામાં.
હા
હા, જો એ જો એ ગગનથી લેરું આવે છે.
હા, એ એ એ એ સાચું છે કે ખોટું?
આવું બધું છે, આ બધું ભ્રામિક માહિતી છે એમ.
<laughs>
હમ
નહીં, એટલે ઘણી લોકો એમ કહે છે કે આમ હે ને.
ये ये है ना केशद में वो <laughs> कौन रमेश बापू उन्हें।
હા, એટલે આમ આમાં આવું બધું છે, ઘણું બધું છે આમાં તો. એટલે આપણે એમાં આપણે એમાં ક્યાંય ફસાવાનું નથી. હા, પછી ઘણા બધા એમ કે આમ આંખું દબાવો, આમ આંખું દબાવે ઝરમરિયા જ આવે, બીજું શું આવે?
હા,
આંખું દબાવે તો એ જ થાય. એટલે ઘણી બધી આવું બધું છે, પણ આપણાને જે સહજ જ્ઞાન મળ્યું છે ને, જે શબ્દ નિરંતરથી આપણી સુરતા લાગી ગઈ, તો એ શબ્દ નિરંતર છે, એને કોઈ અંતર જ નથી. તમારાથી અને આ બ્રહ્માંડથી કે ઈશ્વર પરમાત્મા તમે જેને કહો છો એનાથી કોઈ અંતર નથી. તમે એની સાથે
એ જે શબ્દ છે અંદર બહાર બંને રીતે, બહાર પણ ગાજી રહ્યો છે, અંદર બી ગાજી રહ્યો છે, એવું છે.
માધ્યમ છે કાન, એટલે ત્યાંથી સંભળાય છે.
બરાબર. હા હા હા, બરાબર.
આ માધ્યમ છે, બાકી તો એ બધે રોમે રોમની અંદર ગાજી જ રહ્યો છે, પણ જ્યાંથી સાંભળવાનું કેન્દ્ર હોય ત્યાંથી જ સંભળાય ને. હમ સવારામ બાપા કે મૂંગા બેરાન આંધળા બધાય પરમાત્માની ખોજ કરી રહ્યા છે. મૂંગા બેરા આંધળા એ કે, પછી એની વ્યાખ્યા કરવા વાળા તો એમ કહે કે મૂંગા એટલે આ જે કાંઈ બોલી નથી શકતા એ, આંધળા એટલે જે કાંઈ દેખી નહીં, એવું નથી. કાન દેખી નથી શકતો એટલે એ આંધળો છે. આંખ છે એ સાંભળી નથી શકતી,
એટલે બેરે છે.
એ બેરી છે. નાક છે એ ખાલી સુગંધ લઈ શકે છે, પણ બોલી થોડું શકે છે. એટલે આ મૂંગા બેરા આંધળા બધા પરમાત્માની ખોજમાં છે. આ બધા માણસની વાત નથી કરી, એ પોતાનો અનુભવથી બોલ્યા છે, સંતો બોલ્યા. પણ પછી લોકોને જેમ મેળ આવે એમ ફિટ કરીને વાત કરીને સમજાવી દે, આમ ને આમ તેમ. હું કેમ મારું મેળ આવ્યો એમ મેં તમને સમજાવી દીધો, એમ મારી જેમ ઘણા બીજી એને મેળ આવે એમ સમજાવી દેતા હોય છે. હકીકત તો જેને અનુભવ છે એને જ ખબર છે કે શેની કેની વાત કરી. હકીકત તો સવારામ બાપાને જ ખબર હશે ને.
સાચી વાત.
એમ શાસ્ત્રો જ્યાંથી ઉત્પન્ન થયા છે એ શાસ્ત્રોના રચયિતા છે, એનો અનુભવ છે. એ આપણે એના અનુભવ ને આપણો અનુભવ ક્યારે બને?
એમ
તો કે આપણાને થાય ત્યારે, તો એ આપણો અનુભવ કહેવાય, તો આપણો અનુભવ કહેવાય. એટલે સાહેબ કબીર કે શબ્દ નિરંતરથી જેની સુરતા લાગે એની મલિન વાસના ત્યાગી. મલિન વાસનાઓ છે ને એ ત્યારે જ મટે. આ સંસારની ભૌતિક પદાર્થોને પામવાની જે મલિન વાસનાઓ છે એ ત્યારે જ એનો નાશ થાય.
ધીમે ધીમે ઓછી થઈ જાય.
કેમ? તો કે શબ્દ નિરંતરથી સુરતા લાગી. સુરતાનો અર્થ થાય ધ્યાન. સુરતા એટલે ધ્યાન. સુરતા એટલે એવી કોઈ બીજી પદાર્થની વાત નહીં. સુરતા એટલે તમારી દ્રષ્ટિમાં આવી ગયું, ધ્યાનમાં આવી ગયું, તમારી સમજમાં આવી ગયું. એ શબ્દ નિરંતરથી જેની સુરતા લાગી એની મલિન વાસના. એ હમણાં મેં વાત કરી ને કે બધાયની અંદર એને એ અનુભવ થાય, બધાયની અંદર. પછી એને ક્યાં મલિન વાસના રહે? બધાય પશુ પક્ષી પ્રાણી માત્રની અંદર એને એનો અહેસાસ થાય. હવે વૃક્ષ છે એટલું, અને તમે જો વૃક્ષ છે એ ખીલી રહ્યું એ એકદમ આનંદિત જ હોય. તમે જ્યારે વૃક્ષ ઉપર નજર કરો ત્યારે એ ક્યારેય આમ નિમાણું આમ બેઠું હોય કે ભાઈ હું ટેન્શનમાં છે એમ ક્યારેય પૂછવું પડે એને. હમ પક્ષીઓ, તમે પક્ષી આમ ઉડતા હોય ને તમે દાણા નાખો ચણતા હોય ને એને તમે જોયા કરો આમ કેટલી ઘડી, તો તમને એક એવું પક્ષી એવું ઉદાસ ન દેખાય. હમ દેખાય? પશુની અંદર એક માણસ જ એટલો દુખી, માણસ જ દુખી. હું કામ? આ માણસે ઊભું કરેલું છે. આ ભૌતિક સુખ છે એની કામનાઓ એને જ ઊભી કરેલી છે.
એને જ ઊભી કરી છે, એનાથી જ એ દુઃખી થયો
કાગળિયા છે ને આ પૈસા બનાવ્યા કોણે? હા,
માણસ.
હવે આને મેળવવા માટે ઈ પોતે દુખી છે રાત ને દિવસ. કેમ બનાવ્યા એને, અને એને મેળવવા માટે અત્યારે રાત દિવસ દોડી રહ્યો.
એને જ.
પોતાનું બનાવેલું નડે, પોતાનું બનાવેલું નડે છે. બાકી પરમાત્મા છે ને એમ કહે કે કીડીને કણ ને હાથીને મણ આપી દે, એ ક્યાંય કામે જાય? દાસ મલુકે એમ કીધું કે અજગર કરે ને સાકરી, પંછી કરે ને કામ, સબ સબકે દાતા હે. દાસ મલુકા કહે સબકે દાતા હે રામ. અજગર કોઈની સાકરી કરવા જાય? પક્ષી ક્યાંય કામે જાય? એ ક્યાંય આપણી જેવા ઘર બનાવે? એને ચોમાસું નહીં નડતું હોય, એને ઠંડી નહીં નડતી હોય.
માણસને પોતાની વ્યવસ્થા કરવા માટે દુખી છે. માણસ બીજા કરતા ચડિયાતો થવા માટે દુખી છે કે ભાઈ આ બાજુવાળાએ આવું મકાન બનાવ્યું તો હું એના કરતા ડબલ બનાવું, અને એ ડબલ બનાવવા માટે બે માની તો કરવી જ પડશે, રાત દિવસ દોડવું પડશે, એના કરતા મોટું બની જશે અને હું સુખી થાય.
બીજાને હા, ચડિયા તો બીજાને બતાવવા માટે દુઃખી. ડબલ મોટું
ના, એ એ મળી ગયું પણ દુખી.
દુખી.
એટલે સમજણની જરૂર છે. સમજણ છે ને એ સાધના છે સાચી. હું તો એને સાધના માનું. તમે ઊંધે માથે અઢાર વર્ષ રહ્યો ને તમારી અંદર સમજણ ન આવે, શું કામ?
કઈ કામ.
હમ જડતા આવે, સરળતા ન આવે તો એ સાધના શું કામ? સરળતા આવવી જોઈએ ને, નિર્મળતા આવવી જોઈએ, વિવેક આવવો જોઈએ ને.
સરળતા.
એ ના આવે તો શું કામની સાધના? એટલે આ વિવેકની જરૂર છે, આ સમજણની જરૂર છે, આ અનુભવની જરૂર છે. અને એ જે આપણે એને સંતોએ સમજાવવાના માટે જ આ શબ્દોનું વ્યાખ્યાન કર્યું. બાકી બ્રહ્મ, ઈશ્વર, પરમાત્મા એ બધા નામ છે ને ખાલી સમજાવવા માટે છે, એનું કોઈ નામ, રૂપ, ગુણ એવું કાંઈ છે જ નહીં.
હા, પરમાત્માનું કોઈ નામ નથી, રૂપ નથી, ગુણ નથી.
પણ સમજાવવા માટે સંતોની મજબૂરી છે એટલે એને નામ દેવું પડ્યું છે.
સમજાવવા માટે. હા, દેવું પડે.
નકર એને ખ્યાલ કે આ સમજી નહીં શકે તો કંઈક તો કેવું ને.
સમજે.
આત્મા કીધો ને પરમાત્મા કીધો ને જીવ કીધો ને ઈશ્વર કીધો ને શિવ કીધો, બ્રહ્મ કીધો, શબ્દ કીધો, અવાજ કીધો, રણુકાર કીધો, ઓમકાર કીધો, આવું કેવું પડ્યું, આવું કેવું પડ્યું. અનામી અનેક પ્રકારની વ્યાખ્યા કરી, છતાં પણ એ વ્યાખ્યામાં ક્યાંય આવતો નથી. કેટલી જાતના અનુભવ કર્યા સંતોએ, કેટલી કેટલી પ્રકારે અનુભવ કર્યા, બધાને જુદી જુદી રીતે અનુભવ થયા છે. જેને જે માર્ગથી અનુભવ થયા એ તો એના જ વખાણ કરે ને. એટલે કોઈ સંપ્રદાય કે કોઈ ધર્મ કે કોઈ ખોટું નથી, એ રસ્તે આવેલા છે એને એ રસ્તાનો અનુભવ છે એટલે એ જ રસ્તાના વખાણ કરવાના છે.
બરાબર.
એ રસ્તેથી એને પ્રાપ્તિ થઈ છે આને, તો એના માટે એ રસ્તો સો ટકા સાચો છે. અને આપણાને જે રસ્તેથી પ્રાપ્તિ થઈ આપણા માટે એ રસ્તો ખોટો છે.
બરાબર.
આપણાને જ્યાંથી પ્રાપ્તિ થઈ એ આપણા માટેનો રસ્તો સાચો છે. પછી જેને એ એ જ્ઞાનની પરાકાષ્ઠા અવસ્થા ઉપર ઉપર ઉઠતો જાય ને એટલે બધા રસ્તાઓ સમા એક જગ્યાએ ભેગા થઈ જાય છે.
બરાબર.
બધા રસ્તાઓ ભેગા થાય શૂન્યની અંદર, કે જ્યાં કોઈ રસ્તો સમાપ્ત થઈ ગયા, રસ્તાઓ પંથ હતા એ થઈ ગયા પરિપૂર્ણ. નવધા નામ મિટાયો, દસમ દશા આઈ દિલ ભીતર તો એકમાં અનેક સમાય. એકની અંદર બધા હમાઈ જાય. સો રૂપિયાની નોટ છે ને, આ સોની નોટ, પાંચસોની, આની અંદર એક રૂપિયાનો સિક્કો આવે, પચીસ પૈસા આવે, આની અંદર દસ પૈસા આવે, આની અંદર પાંચ પૈસા આવે, આવે ને.
હા.
પછી પાંચની નોટ આવે, દસની આવે, વીસની આવે, પચાસની આવે, સોની આવે, બસોની આવે.
દસની નોટ, વીસની આવે, પચાસની આવે, સોની આવે.
આની અંદર એટલું બધું તમે આમાંથી જુદું કરો ને તો આવડો ઢગલો થાય
હા,
થાય ને.
થાય.
એટલે એને બધું હકેલી અને આમાં હમાડી દીધું એકમાં. એમ આ બધું ભેગું કરો ને,
એક જ છે.
સમજાઈ જાય તો વંદન, ના સમજાય તો અભિનંદન.
બરાબર.